હે ને કે માતાજી બધાને સુખી રાખે. Welcome back to નાના નાના વ્લોગમાં મોટું મોટું સ્વાગત છે મિત્રો. મિત્રો, તો સ્કૂલ સાતમ આઠમમાં ને સ્કૂલ ખુલી ગઈ હતી અને છોકરાને મૂકવા ગયા હતા અમે હોસ્ટેલે, પણ વ્લોગ બનાવવાનો મારો બાકી રહી ગયો હતો એટલે વ્લોગ બનાવું છું અત્યારે. અને અત્યારે અમે ભાગ્યા છીએ ધોરાજી છોકરાઓને મૂકવા ક્રિસ્ટલ સ્કૂલે, કેમ કે સાતમ આઠમમાં જલસા બહુ કર્યા હતા એટલે હવે ભણવું જોઈએ ને. જો છોકરાને વાહે બેહાડી દીધા બેયને, ડોલું બાચકાને લઈને પછી ભાગ્યા. અને જતા હતા રસ્તામાં આવ્યું માલ બાપાનું મંદિર. જય માલ બાપા. સોમવાર હતો, છેલ્લો સોમવાર, એ તમને કહી દો તે દીનો વીડિયો હે, પણ આજે મૂકવાનો વારો આવ્યો હોય એટલે આજે મૂકી દે. અને ગિરનારનો અદ્ભુત દ્રશ્ય પણ જોતા જોતા જતા એને વાદળા અડતા હતા ગિરનારને. પછી અમે પહોંચી ગયા છીએ અમારા બાપાના મંદિરે, કાના બાપાના મંદિરે માખિયાળા. અને છોકરાઓને બધાને ઇકોમાંથી ઉતાર્યા અને કહો હાલો ભાઈ બેસી જાઓ તમે. બેહી તો ગયા હતા, ઊભા થાઓ અને હાલો એમ માંડ્યો કહેવા હું કાલો, કેમ કે બાપાના દર્શન કરવા પડે ને ભાઈ. એટલે બે છોકરાઓને લઈ અને મંદિરે આવી ગયો હું દર્શન કરવા કાના બાપાના. અમારા બાપાજી છે અહીંયા માખેડામાં, બહુ મોટું મંદિર છે સુરાપુરાનું. ગુજરાત આખામાં આવડું મંદિર ક્યાંય નથી સુરાપુરા. આવડું મંદિર માખિયાળામાં જ છે સુરાપુરાનું. અને એક વખત અમે ડાયરો પણ કરેલો હતો અહીંયા સુરાપુરાના તમારા કાના બાપાના મંદિરે. ત્યારે રાજભા ગઢવી પણ આવ્યા હતા અને ત્યારે એને ડાયરામાં પણ કીધું હતું કે ગુજરાત નહીં પણ આખા ભારતમાં સુરાપુરાનું આવડું મંદિર ક્યાંય નથી. આ માખિયાળામાં છે ને એવડું સુરાપુરાનું મંદિર ક્યાંય નથી એમ. તો બસ મિત્રો, વિડીયો જોતા રહેજો તમે. અને અમે પહોંચી ગયા કાના બાપાના મંદિરે. જય શ્રી કાના બાપા. કેમ કે સાતમ આઠમ આવી હતી અને આઠમના દિવસે આ બધું શણગારેલું હતું અને મંદિરે પણ એકદમ જોરદાર શણગારેલું હતું અમારા બાપાનું, કાના બાપાનું મંદિર પણ. અને પછી છોકરાઓને દર્શન કરાવી દીધા બાપાના. આ અમારા બાપા છે, જય શ્રી કાના બાપા. કેમ કે કાના બાપાનો ઇતિહાસ પણ બહુ મોટો છે, તમને ક્યારેક કહીશ તમને હું, કદાચ તમારે યુટ્યુબમાં ને બધા એમાં સર્ચ કરવું હોય તો કરજો, એમાં તમને બતાવી દે આખો કાના બાપાનો ઇતિહાસ. તો જ્યાં અમારા બ્રહ્માણીમાં હે, ખોડિયારમાં હે, એ બેની પણ મૂર્તિ છે. અને મંદિર આઠમને હતી, સાતમ આઠમ એટલે જોરદાર શણગારેલું મંદિર પણ હતું એમ કાના બાપાનું. તો છોકરાઓને બેયને દર્શન કરાવ્યા.
બાપાઓની હાલતો થઈ ગઈ હવે, ઠેલા પકડે એવી. માતાજી આ બધાને સુખી રાખે, છોકરાઓને ભેગા. મેં પકડ્યું એવું નથી કે આસુ આસુ માયું જો, માયું તો હોય જ ને એક આગળ આમ જો. તડકોય લાગે હવે, બધું થાય તમને. આઈટમ પછી આવે કવર આવ્યા હતા અમને ઘેર આઈટમ આઈટમમાં, એટલે પાછા મૂકવા આવ્યા હોટેલ.
જે સાઈન કરે છે ને બેનની ઘરે આવ્યા છે ને સાઈન કરવી પડે.
હાલો, હું કરું?
દાદા, હા, બેનની ઘરે આવીને સાઈન કરવી પડે જો. હા, જો ખંભે, આ જો ખંભે બાસકા લઈને આવ્યા છે બે. જા, બે બાસકા લઈને જાય છે ઉપર. આડી પગથિયા ચડાવે ને તો ખબર પડે કે બાસકું ખંભે મરાય.
તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો, કેમ કે વિડીયો તો છોકરાઓને હોસ્ટેલે મૂકવા આવ્યો હતો ને ત્યારે ઉતારેલો હતો, પણ અત્યારે એડિટિંગ કરીને મૂકવાનો મેળ આવ્યો છે. તો લાઇક, શેર કરી દેજો. માતાજી બધાને સુખી રાખે એને કે જય હો.